કેમ છો મિત્રો? આજે આપણે આવી ગયા છે હઠીલા હનુમાનજીના દર્શને, જે આવેલું છે સરભણમાં. અહીં હનુમાનજીની સ્વયંભૂ મૂર્તિ છે અને લાખો ભક્તો દર્શન માટે આવે છે અને ખાસ કરીને દર શનિવારે અહીંયા દાદાની પ્રસાદી પણ મળે છે. તો તમે એકવાર જરૂરથી હનુમાનજી હઠીલાના દર્શન કરવા આવો. દાદા તમારી દરેક મનોકામના પૂરી કરશે. તો ચાલો કરીએ આપણે દાદાના દર્શન. અહીંના હનુમાન દાદાની પ્રતિમા અત્યંત ચમત્કારી માનવામાં આવે છે. હજારો ભક્તો અહીં દરરોજ પ્રાર્થના કરે છે અને તેમની મનોકામના પૂર્ણ થાય છે. Hathila Hanuman દાદાના દર્શન કરવાથી ભય દૂર થાય છે, આત્મબળ વધે છે અને કાર્યમાં સફળતા મળે છે.